પોરબંદરમાં સરમણ મુંજાની ધાક અને ગરીબોમાં વધતી લોકપ્રિયતાને પગલે તેનો સૌથી વધુ લાભ લેવાનો વિચાર રાજકારણી વસનજી ઠકરારને વિચાર આવ્યો. વસનજી 70થી 80ના દાયકા સુધી પોરબંદરના રાજકારણમાં હુકમનો એક્કો ગણાતા. 1970માં સમાજના અન્યાય સામે લડનારા બહાદુર લોકોની મદદથી રાજકારણમાં કઈ રીતે દબદબો બનાવી શકાય તેવો વિચાર રાજનેતા વસનજી ખેરાજ ઠકરારને આવ્યો. વસનજી નગરપાલિકાના રાજકારણમાં ખૂબ સફળ રહ્યા. તેઓ પોરબંદર નગરપાલિકામાં સમયાંતરે 4 વખત પ્રમુખ પદ ભોગવવામાં સફળ રહ્યા. આ દરમિયાન તેમણે પોરબંદરના વિકાસમાં મહત્વની ભૂમિકા ભજવી. વસનજી ઠકરાર પહેલી વખત 1 જુલાઈ 1970થી 15 ડિસેમ્બર 1971 સુધી નગરપાલિકાના પ્રમુખ બન્યા. વસનજીએ પોરબંદર શહેરમાં સિટી બસ સેવાનો પ્રારંભ કરાવ્યો હતો. તે સમયે આ વાત ખૂબ મોટી હતી. જે સમયે આધુનિક સુખ સુવિધાના સાધનોનો અભાવ હતો, તે સમયે શહેરીજનો શહેરમાં ઓછા ખર્ચે કોઈ પણ સ્થળે જઈ શકે તે માટે સિટી બસ સેવાનો પ્રારંભ કરવો એ ખૂબ મોટી વાત હતી.